આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
જોરાવા ના ના, ઓમ એક રૂપિયો કઢાતો નહીં. 500 રૂપિયાની હાડી કરે કે 200 ની લે, 200 ની. ના ના, તે પોતાના કપડા તો ગાભા જબા આવા સીવડાવા. હા,
રોટી એક નંબરની જો રોટી તું શું તાણ આ તારો ભા જૂનો લુગડો પહેરીને ફરે છે એ દેખાતું નહીં, અને 2,000 3,000 સાડીઓ કઢાવશે,
રોટી નહીં, હું કમ્પ્લેટ રોટા તો તમે લાગો. લવ ચમ તમે કમાતા નહીં? લવ લવ
કમાતા નહીં. હવે પાછળ શું જોઈશ આગળ, આમ મોરી મને થવા દે. હા શંકરભાઈ ભાઈ જતા બજારમાં અને સાડી લેવા.
હો ટીના સડ્યો એવું છે, હું એ જઉં ઓટો વોટો મારતા આવું.
હા
આમાં ચોક પૂછ્યું તમને કોઈ
હા
અને આ તો કાયમની સજ એવી યાર.
હા, તો થોડું જઉં કરિયાણું બનિયાણ લેતા આવું.
હા લેતા હો, ચિંતા નહીં કરો, ખોટું ના લાગે તો મા ભાઈ, એના સ્વભાવ થોડો એવો છે કે બોલવાનો.
હા, ના ના, મને તો ખોટું લાગે. હા હા.
ખોટું લગાડ? તમારે તમારે ઘેર ચા પીવા બોલાવાના ને.
હા બંધા ભાઈ, રસ્તામાં કોઈ ભાઈબંધ મળે એમાંય લપ કરવાની.
મને નહીં ગમતું આવું બધું, મને નહીં ગમતું.
અરે પણ ભાઈબંધ છે આપણો, ના બોલે કે
હો ભાઈ બંજરો, મને નહીં ગમતું એટલે નહીં ગમતું, મને નહીં સુધરું.
લગાડ સુધર સુધર. પેલા મારા બાપાની કેટલી ગોમમાં આબરૂ છે, લગાડ સુધર, તું આબરૂ કાઢે, યુવાની કાઢે, મારી કાઢે.
ખબર હમન ચેટલી હતી.
જો કે આ મારા મોરી હેડા છે. ઓ શિકાર જોગા મારા બાપાએ શિકાર સેવું મને હવરાયું છે ને, શિકાર સેવું આમ ભટકાયું છે મને. ખરેખર મારો આમ જિંદગી આમ રાખ થઈ જઈ છે, રાખ હમુદી આમ દાઝેલી છે બોલો. એમાં બળી બળીને તો સાફ થઈ જાય લગીર, બળી બળીને તો
એ હોશ આપ થઈ ગઈ. હેડો મોર થજો, નહીં જોતું લોહી.
આ લગીર લોહી છે તારામ બળવાનો સુરાખ બધા ઉપર
એ તો રહેશે, હું જિંદગીની એવી જ રહે, ઠાઠડીએ જાય ને તો એવી જ રહે.
તાણ દાઝેલી દાઝેલી એક નંબરની દાઝેલી. ના ના.
હું દાજેલી રહી.
મારા ઓરછોને ટ્રેક્ટર લાવી આલ્યું, ટ્રેક્ટરનું તો કોઈ ઠેકોણું નહીં. મારા ઓરછા સોયલાઈ મેલતા નહીં. મને એવું લાગે છે કે હપ્તાય મારા પર ચાલવા પડશે. તાણ હું આ શેટલો ઉપર આળો પડ્યો છે, કોક હોય તો અસલ સાફ કરીને સોયલા મેલ. તાણ હું
જોગી મારું તલડું થયું દીવાનું.
આવો શેવભાઈ આવો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. કેમ છો ખાટા ભગત? બોલો, મજામ?
મજામાં છીએ. આ ભાઈ ટ્રેક્ટર છોકરોને લઈ આલ્યું છે, તે મારા ઓરછા સોયલે મિલતા નહીં, સાપાઈ નહીં કરતા.
હા હા,
હું કરે કયો
ના ના, સરસ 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 કર્યું.
તાનું કરે જરૂર ભાઈ.
ટ્રેક્ટરની અમે તમારે જરૂર હતી.
અત્યારે બીજા ટ્રેક્ટરવાળા ટાઈમો કામ કરવા આવતા નહીં.
જમીન તમારા મોટી ખરી કે વધારે?
ઓવા ઓવા.
એટલે
અને શું ઉપડ્યા છો તે?
હા, મેઠાભાઈ નહીં જવું
અલ્યા મેઠાલાલની હું કાં જોશો કયો?
શેમ વળી?
તાણ મેઠાલાલની જોશો ને, પણ ગોળાનું પોણિયા બાળો નહીં, સાયા નહીં બારો, દુધાળો દુધાળો પણ ઉકાળો નહીં બાળો.
ના યાર, મેઠો તો હારો માણસ છે.
મેઠો ભાઈ પોતે સારો માણસ, પણ એમાં છોકરાને બાયડીને ખબર છે ને,
હા, હમ?
ટીનિયાની
ના ના, એવું ના હોય.
તે
મેઠો હારો માણસ છે ને, એના ઘેર એવું હતું હોય યાર.
જો ત્યાં રસ્તો પડ્યો, હું તો તમને શું કહું, જો જી આવો.
ઘેર નવરો બેઠો તો મોસો મારતો તો કીર્તન લાય બેહી આવી કન.
હા તે જી આવો જો.
હમ? તું એ મને લાગે છે મેઠા ઉપર રેત નહીં બળતો
ના ના ભાઈ, મારે કોકના ઉપર કરી છે બળું પડે, પણ તમે જાઓ એટલે તમને ખબર પડશે કે જો.
તાણ એવું છે.
હા ઉપડો, હા સુઈને જજો.
હા હે.
તાણ અમારે ભાઈ કા કોકના ઉપર છે બળવું પડે, ભગવાનને ઘણું આલ્યું છે. તાણ એ તો હોય મેઠાને ઘેર તો હોય એટલે ખબર પડશે.
હવે હેડો આમ ફટાફટ હેડો આમ રોધવાન છે. પેલા તાણ પેલા બાપુ હસી અને ખાવાનું બાકી છે હજી, રોધવાનું બાકી છે.
આ નહીં હેઠી હું પીવું કોઈ હા છે ગાળો બોલો હું મનમો
જ્યાં તારામ ઠેકોણો ને મારા નામ પાડે છે. ના ના,
ઠેકડા નહીં તાણે તમારે ઘર કરીને બેઠા હોય અમે.
તમે રોધવાનું કરો ફટાફટ હેડો. પેલા બાપુ આવશે હમણાં હેતર મોની ને.
તમે કહેશો તાણે રોધી
હવે સાહેબ રોગડું કાઢ્યા વગર તાણ વળી. અને પેલો નાવો તો બટાકો પડે બનાવી દે હેડ.
બનાવશું.
હા હા બેટા, હા હા
બાપા આયા અને અપડા છે.
હા
હા બાપા પોણી આલજે.
લાવજે બેટા, પોણી લાવી પીવું. થાક લાગ્યો લે.
કોઈ બાપ પતી ગયું.
શું છે લે?
આ જતા ગોમમાં
હા
ત્યાં લો કે તમે હાથ નહીં
ના, પણ બાપો શું આ તો આપણા તું પોણી હાલ કે, પણ તું નહીં હાલ કોણ હાલશે?
આલો
બેટા, લાવ કે પોણી પીવું.
આ હરમ હું કેવું અને મારે તો ખબર પડતી નહીં. બોલો, આ બીજા ઉપર તો દાજ કરે પણ ઘરમાં કા દાજ કરે તો પોણી તો આ ને.
દાજ ના કહેવાય આને. હાથ આલ્યા ને આલો. મારે બીજા કોઈ કોમ જ નહીં ઘરમાં.
તને હું કા લાવ્યો છું મોયખણ આરતી
આરતી ઉતારવા
આર બેટા લાય ને, એ લાવ, તું લાવ, લાય હેડજે હેડજે, પોણી પીને હું થોડી વાર રોધવાનું થઈ ગયું કે બાકી જ હજી?
શું તે હાલ આયા છે ને તો રોધવાનું બાકી છે.
હા રળો, કોઈ ચિંતા નહીં, લાવો હળો પોણી પોણી પીવું હું, પછી હળો થોડું થોડી વાર આરામ કરું એટલે રોધી નાખો.
તાણ હું બાપા તમે તો શિખર આવું મને શો મને ભટકાવ્યું એ ખબર પડતી નહીં. ના ના, આ પોણીએ પાતી નહીં. બોલો
બોલાવો તમે પીવડાવ નહીં
તમે છો ને તમે
જો
મારા હું કેવું છોકરા તમને કહેજો.
તાણ હું મળ્યું. હા કંટાળ્યા. હું કેવું
લે હું થોડી વાર આરામ કરું તો કણ એટલે રોધો ને એટલે મને બોલાવો હો, રંધાઈ જાય એટલે હો.
12 વાગ્યા. શાણ જો રોધવાનું શાણ ખાવાનું તમારે ના
એ ભગવાન, હાલે કોની સુખ શાંતિ હળો ને.
એ જાતે રાંધી દો એવું કરો. ચાણે રોધું ને ચાણે ખાવું, કોઈ બે હાથ જ છે.
અરે બાયડી ચિંતા કરજો ને, હળો તમે એક ના બે વગાડો, બીજું તો હું કહું કયો.
પણ તમારા છોકરાને શીખા હું ખટક પુટક કરે હ.
અરે લડ્યા વગર તમે રોધવાન કરો, હળો સુખ શાંતિ રહો હળો.
હવે જાહેર ચપ ચપ કર્યા કર જો આમ ઘરમાં કોક આમ સારું રાખ થોડું.
આવું જ રહેશે.
હું કઈ ઇજ્જત કાઢે છે, હું કઈ ઇજ્જત કાઢે છે, ઘરની હાથે કરીને ઇજ્જત કાઢે છે તું. આ જોજે આખા ગામમાં આખા વાહમાં કોઈને છે આવું બૈરું છે? પછી આમ કદી તારા સુનસામ
આ છે ને, આ તમારા ઘરમાં છે ને, ચૂપચાપ પડ્યું રહેવાનું.
તારું કદી મોઢું સારું હોય છે? મને પેલા કરાડીની મેસ ઉપર મોઢા પર સોપડી ગમે તે
પૈણવા આયા, પૈણવા આયા તાર તો જબ્બર કહેતા હતા, રૂપાળી દેખાય ને ઓમ દેખાય ને નજર નહીં હટતી ના હો. હવે મોઢું હારું નહીં.
એ તો ખબર નથી ને કે તને તો શું હતું ના.
આ ડોશીને કોઈ ખબર પડતી નહીં, આ કોઈ ખબર પડતી નહીં. આ બાયણા મેરું બેરું ના આવે. આ સાપ કઈ ના આવ્યો ડોશીથી દાચીનું લાઈન મારે સાપ
એ કૈલા કોઈ નહીં બેહી રહી.
તો બેહી ના રે, પણ આ બાયણા કે હેરું આવે કોઈ ખબર પડે છે?
એ તમે આખો દાડો એ ફાટી પડો ખાટલામાં તે ચોખ્ખું રાખતા હોય તો.
પણ હું તો એ ઊંઘી રહું છું, પણ તારે હોશ કઈ નહીં, મારે હોશ કરવાનું તાન.
એ આખો દાડો મજૂરના ગોળી પડી રહું છે બસ.
કાલ કીધું તું હોશ કઈ ના, તાર ના હોશ કરી, મારે હોશ કરવું પડ્યું.
એ તારા બાપાને બોલાય ઉપરથી સમજી ગયેલા.
મારો બાપો તો જો મોહણમ તો મારે એના ગાડી જવાનું, કહેવા જવાનું, ઉપર જઈને ક્યાં ડોહા આવીને હોશ કઈ નાખી
એ તું એ જાક તારા વાદે રહો તો માર તો ભેંસોય પૂછે મારે મારે તારા વાદે માર તો ભેંસોન સાડા કીધા હેડ.
જા ના છે બેસન સાર.
કૈલા તમારી લોકોય મોડાય
મારી લોકા મારે બંગરે ફોડી શોખન છે.
માપમાં બોલો ના.
તાન શરમ જેવું છે તને એ બોલું છું, બંગરે ફૂટી ફોડી નાખે. આ ડોશી તો કોઈ નહીં કરે, અને ઉપર ધમકાવે છે ભાઈ, ધમકાવે છે મને. આટલી ઉંમરે ધમકાય જો કુવામ થઈને પડ્યો હોય તમને ખબર પડે તમે.
હું થલ્યા આવું કરવા કુવામાં પડવું છે.
અરે આ શેહુભાઈ તમને હું વાત કર, આ ડોશીને હોશ કરવાનું કીધું ને તને મને ઘેરો ના ઘેરો કરે છે
હા <laughs> બલાય તો એવી સમક સલ્લો લાયા હોય તો બોલાય તાણે.
કે આટલી ઉંમર ફાટી પડી એમ કે.
અચ્છા હું અમે કોઈ નહીં, <laughs> કોઈ નહીં, લાકડો ભેગા જ છો આમ તમે.
હા કેમ કોઈ નહીં. અરે આ લાકડો તો જવાની વાર છે હજી મારે.
અને તારા ઘેરથી ને વધારે બોલતો ના, નકે તો છે ને <laughs> ખાઈ બજેલી છે એકી લાફ સોમ ને મંગળ કઈ નાખશે.
હા એ તો સાચી વાત, હાહાકાર ખાવા જ નહીં દેતી.
તે નાશ ખાવા દે તમારા મોય શું કાર નહીં ખાવા રાજકી તે પણ મેઠાભાઈ નહીં જવું, મેઠાભાઈ ની ખાસો ટાઈમ થઈ ગયો કીધું ભેગો નહીં થયો કે હમણાંથી તે જી આવું થોડું બેસી આવું, ઘેર નવરો હતો.
હા આ તો જે હુકાઈ ગયું મને મતો. અહીં શું પડ્યા ખરા તર્ક? હા શેમ? હા હા લેડો મોયા આવું, મારા પાસે આવીને હસ કરે તાણ.
આ પેલી મજૂર જેવી ખાઈ જવા પાછી તમને હમણાં.
ના ડોશી તો કોઈ ના બોલે, ખબર લેવાનું તો કોઈ ના બોલે.
અરે હું ના બોલા હમણાં હાલ બાપે
એ ગળા
હું છે ડોશી?
<laughs> જો તાર તો તમારા રવા દો ને આબુ રવા દો.
હા પેલા મેઠાભાઈ નહીં જાવું છે. ના ના આબુ છે.
હા પેલો મહી નાખશી લ્યા
ઓ મારા ના બોલે મને ડોશી. ડોશી મેઠાભાઈ નહીં જઈને આવો.
હેડ ભાઈ, હું તો ના પાડું.
હો કીધું એમ કે હા કીધું કીધું ડોશીને કીધું.
હા માર ખોય પછી મન ના
ના ના ખાવું.
આ મોબાઈલ ફેદ્યા વગર બાપાને કોઈ ખાઈ લે. ઓય નવરા નહીં, કોમ પડ્યો ઘણું.
રોધી કાઢી?
ના નહીં રોધ્યું.
10 કલાકે રોધ્યું છે, એમાં તો પછી એટલી પાવર કરે પાછી. બાપા એ ખાઈ લેજો, રંધાઈ જો.
હા
એ આવો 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 આવો.
હા ટીના, હો બેટા મજા
ભાઈ
એ મારા બાપો તેઓ પાછો એવો તો ઊંઘ્યા છે, આ તો ઊંઘ્યા છે.
શું જતા મેઠો ભાઈ
અરે આપણે કે પેલો ખાટલો લઈ આવજે બેહું.
500 વાર કેમ તમારા હાથ નહીં લઈ આવો ને બેહાડો, બેહાડવા હોય ને તો.
અરે પણ આ તો પરુણા કહેવાય આપણો.
એ હું શું કરું?
ખાટલો તો લઈએ ઢાળ.
લાઈન બેહાડો, બેહાડવા હોય તો. આ આવી જાય છે કે ચોથી ને ચોથી.
અરે હા હરી નહીં મોન. બરોબર બે બરોબર, હું આવું.
ચાલશે.
ચાલશે, અમે તો ભોય બેઠા.
હો બેટા મજા.
હાવ મજામ.
લે બે.
હમણાં છે આયા નતા કીધું લાવ તાણ ભેગા થતા.
ઓ ઓ બરાબર, આ પેલું મેકું થોડું.
હા
બે પોણી તો આ ને બા.
પીવડાવો પીવડાવો હોય તો મારા માટે નહીં આવ્યા કઈ હોય.
ચાલશે પોણી તો હાલ જ પીને.
અમે તો પીને આયા ચોકા.
અલ્યા શેવભાઈ આવો.
ઓહો આવો
અરે
તમે
આવો આવો.
મજા.
હા
ના બેટા, પોણ પીઓ. લો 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 લો. હા હા. અલ્યા ભાઈ, મારા હેતમ જોતો તે થોડું થાક લાગ્યો તો તે આરામ કરતો હતો, આડો પડ્યો હતો.
હા
હું છે?
બાપાને કહો લોકોના વાદે બેહવાનું નહીં, ખાઈ લે તો મારે કોમનો પાર આવ્યો હોય.
લે
એ તો બધા નરવા હા આઈ જ્યાં હાથે હોય. તાણે હું નરવી નહીં હોય.
પણ મારી હા હરી હા ખા કે પેલા આઈ બેઠા સીવોના ભાઈ બનો તો ઘડી બેહવા દે કઈ મને ખોઈશ પણ ઉતાવળ છે.
મારે ઉતાવળ તો કોમ મારે કરવાનું હોય કોઈ
મારે થોડું કોમ તો લેડો તો આપણે હેડ દેતા.
હા બેહો બેહો, વાંધો નહીં.
હા
અરે થોડું ચા મેકી દે, ચા મેકી દે.
નહીં. દૂધ
પોણી હા
આવો.
હા ચા મેકી થોડું, ચા મેક.
દૂધ નહીં.
ના ટીના ચાલશે હો.
હા બેહો બેહો.
તે અમે તો કીધું કે પીન જાઓ એમ.
અમે આ લવા બેટા પીના.
હા ખાવાનું તો ખાઈ લ્યો પછી તાર.
ના ના ખાઈ ના હો.
આમ લગાર શરમ કર, લગાર શરમ કર. આ માણસો બેઠા ને તું મારા બાપાની આબરૂ કાઢે છે લગાર. હા આમ ઇજ્જત કર, આમ ઓઢ ગાવ, આમ માથા ઓઢ.
નહીં ઓઢું લો, કેવું જ નહીં મન તો કોઈ. ઓ વાહ,
હું છે બીજું શાંતિ ભાઈ?
હા
હા મારે તો શાંતિ છે.
પણ
અલ્યા એ છોકરા હું સર
લોકોને હવે હો મન મારો. ના ના, ઇજ્જત વાળા ના જોયા હોય તો
ના કહું છું, ના કહું છું તને, ના કહું છું હું. તાણે માથા ઓઢ છોડી મારી માથા ઓઢ.
હું સર રવા દે રવા દે બેટા હું
તાણા વરી
તાણે મારા ઘરની આબરૂ કાઢી નાખી હતી.
સર યાર.
આબરૂ સાવ તમારા ઘરની.
તાણે
આબરૂ આબરૂ
એ બાડી,
અરે મારા બાપાની આબરૂ કાઢી નાખી હતી.
આબરૂ હોત તો વહુના લોકો સામે ના મારતા હોય.
આબરૂની વાત.
ઓ 10 હમણાં તોણિયામાં આલી કે લાફો હમણાં.
એ બનતા બનતા શેમ આબરૂ નહીં એટલે તું આ
તાણે માથા
ના એટલે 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 લોકો સામે મન મારા.
તો તાણે જ આબરૂ ના મારી.
માથાથી પાડી નાખ્યું તું, માથાથી પાડી નાખ્યું તું.
મારે તો
તારા મનમાં હું સમજુ છું તું?
ખખડા રહેજો હોવા. મારા મનમાં હું સમજાય એટલે કોઈ બોલતી નહીં એટલે હું
રવા દો, રવા દો.
એટલે બોલે એટલે હું કરે? હા, બોલે એટલે હું કરે? આ લીધા તો મારા ઘરના ગોળાનું પોણી હુકાઈ ગયું.
તે ભરી દો પાછું. હું કઈ જોઈએ તો
ભરી દઈએ તોય હુકાઈ જાય. તો આવી નાર મળી છે ને મારા છોકરાને તે
બાપા આ જોવાના,
તે વાર લાવી જોઈએ, નાર નહોતી લાવી.
બાપા મારે જોવાના રહીએ. એને બાપાને બોલાવીને કહી દો કે તમારે છોડી લઈ જાઓ.
ઓય જ રહે, ઓય જ રહે, ચોય નહીં જાઉં હું.
દોડી એટલી ખોટી છે.
હું કરશો?
તો કે આ
એકલી રહ, એકલી. બાપા પર બે દાડા તો રહીએ.
ગોમની સોડી હોય એવું તો ફરજ આમ કરીને ઓઠ્યા વગર.
આમ લગાર મર્યાદા રાખ.
તે બહુ સોરી જ કહેવાય.
બાપા
જપો જપો ભાઈ જપો.
જબર કજુ ના કરાય.
બા તમે જુઓ તો ખરા, કોઈનું ઓઢે છે અને બોરવામાં લગીરે સભ્યતા છે જોજો. આ અને ગમે તેનો અમાર કાળું મોઢું કઈ નાખે છે. આ દાઝેલી બોલો, આ દાઝેલી.
બ્યો બ્યો ભાઈ બ્યો, હાલો
ના, અમે નીકળ્યા. આ તો કીધું હશે નીકળ્યા હતા તે ભેગા થતા જઈએ.
અને અરે મોરું દાઝેલી તો હોય તો
હા,
બ્યો ભાઈ.
ના,
ના ના, કોમ છે અમારે.
હા
થોડું કોમ છે.
હજુ તો જ્યાં નહીં ખાવા હેડો કો.
તું જા ને કમો હર.
હા ભાઈ, હા. અલે બેઠા ચા મેલો.
ના, આ તો નીકળ્યા હતા કીધું
ના ના, આવજો
હા, ચા બા
ભેગા થતા.
અમે. ના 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 ના.
ચા પી. હા, એ આવજો ભાઈ.
આવજો.
હો, આ ગોરો લાયા છે ને ગોરી રૂપરોણી એટલો ખોટો છે,
ગોરો તો ગધેડા હોય છે.
એટલે કોઈ હું ગધેડી, હું ગધેડી છું હું?
પણ ગુણ ના હોય શું કરવા? ઓ તારી જબરું બોલા છે તો.
તું મોય જતી રહે, હાલ મારું મગજ જા ને હાલ તોડી નાખ્યો હમણાં.
મગજ હોત તો હું જોવાનું જ હતું.
હમણાં હાલ હમણાં
તું એ હું ભાઈ જેવું કર મિલકે ફટ લઈને.
પટાઈ દઉં.
અરે તારામાં કશું વેતો નહીં. હમણાં હાલમાં બંને પડ્યા છે.
અરે પણ રવા દે, પણ મેલું છું કા
જુઓ છે ને, હા, માર ખાતા એવું મને લાફા મિલતી હતી જતા જતા.
રવા દે. અરે પણ અરે
ના ના, મને મારવા આયા તા, મને મને મારવા આયા તા, મને મને.
પણ
તું જાય હેડ હવે, તું એ જાય ને તું બેસી જા લે, આમ જાય કશો જતો રહે હેડ. ઓયથી આલુ ટિકિટ કરાવો, ટિકિટ કરી આલું.
આલો કે જાય દ્વારકાધીશ.
ઓનલાઈન કરી દો.
ઓનલાઈન કર્યા વગર મરી જાય ના કરતી ઢોકણી પોણી લઈને. હું અમૂર્તું મારા ઘરની આબરૂ કાઢી.
રહું જ નહીં, રહું જ નહીં. તે તાર બે જણો રો, રહું છું.
અરે મારો શું રહેવાનું લ્યા? આ
તમારે જવું હોય જતા રહો બાપા, કોની રાહ જોવો?
હા રડો જોડો, છોકરાને બાયડી છે એટલે કોઈ કહેવું નહીં. જોડો
આટલું બધું તો કઈ જ્યાં ના, હજુ તો કે કેવું નહીં. ના ના, મારવાની વાત ઈ તો હું મને મારતા હતા. ના ના, કોને મારે મને? હમ.
મારો જે વધારે બોલાય એવું નહીં કે મજા આવે એવું નહીં. પેલા જે હમણાં મસાલો ખાઈને પાછા આવે છે. મારો ખાવાનો કોઈ મેળ પડે એવું નહીં. ખાધેલું એ ડસબી નાખ્યું અને તો નહીં ખાવું, મને તો ઊંઘવા દેતો છે.
મારો ઓળશો હોય ને આ પોણી ભરવા વાળો હોય કોક ખુલ્લો મેલીને મારો ઓળશો ને આવી જાય છે. આમ બંધ કરતો હોય તો અત્યારે પોણીની કેટલી કિંમત ભાઈ કરવી પડે, જેના પોણી નહીં હતું એના કેટલું પેલી તકલીફ પડે છે. તાણ હું અલે આ છે ભાઈ, હા ભાઈ, પોણી ભરવા વાળો આવે છે તે છોકરો મારો ઓરછો ખુલ્લું થોડું મેલીને આવી જાય છે, તે ટેન્કર ખાલી થઈ જાય છે.
ત્યાં ખાટા ખાટા તું કહેતો તો ને અમે જતા તા ખબર છે મેઠાન ઘેર, તું કહેતો તો ખરેખર અમે પાછા વળી ગયા તો સારું હતું.
હોવા હોવા, સારું હતું ને.
સાચી વાત છે.
જાતે હું કોઈ હવાયો કાઢે કયો?
આવવા આવો એમ તો બરોબર થ, સા તો બરોબર થ, પણ પોણી એ નહીં પાડ્યું ખરેખર.
અને મોઢું જોયું તો કાળું કાળું મેશ.
મેં
ફૂલેલી આમ જોણે હાલ ફૂટું હાલ ફૂટું ટીનિયામ બૈરી.
હા
સા નતો મેલ્યો?
સાની જો વાત કરું છું, આવો અબોકાર નતો આલ્યો.
એ તો ભાઈ અમે રહીએ છીએ, તમને બધી ખબર છે. અમે વખત કહેતા હતા ટ્રેક્ટર હું સાફ કરતો તાણે કલ્યા ભાઈ ઘોડાનું પોણીએ તમને મળે નહીં, દુધાળો શા નહીં તો ઉકાળો નહીં મળે,
વાત હાચી છે ખરેખર. આવો બૈરો હોય ને ઘેર તો ગોળોનો ને માટલોનો પોણી હું કઈ જાય.
બધું જ માટલો નાથે ફૂટી જાય, ફૂટી જાય
હા, મેઠો શિખર છે આખો લીલો થઈ રહ્યો છે ને કે એના હું કહી દઉં છો?
ભાઈ. વન ઘર જ છે હવે, એરિયા જોઈશો
હા, એ વાત હાચી,
એ વાત સાચી કરી હો.
તાણ
પણ જાણે ચાણે 2-4 વર્ષમાં હુકા કરો.
હા
હા, આ બૈરી આવું ને આવું કર કર તો હુકાઈ જાય.
તુંબડા જેવો થઈ રહ્યો છે, હુકાય તો જહજ કે તાણ.
આવા થઈ જાય હોટા જેવા હું
હા, તાર જેવો.
પણ ખોનગી લે ખાતો હોય તો એકલો રોધીને તો ના હુકાય કે.
મારે.
વાત સાચી છે ખોટી વાત?
એ વાત સાચી કરી.
ખરેખર વાત હાચી તો,
ખોનગી રોજ શીરો બને બને ખાતા ને ચોખાજીનો તો પછી માણસ જાલો જ થાય કે.
પણ ખોનગી હું ખાઈ લે પેલી છે ને ઘેરથી ખસતી જ નહીં, તારા જેવું જ થઈ નહીં.
પણ સાર બાર લેવા જાય કે. હા
હા
હા, ઓમ તારા તારી ડોશી અને એને છોકરામાં બૈરી એવું કરે છે.
ઓ વાત સાચી.
ખરેખર ઓને કહી દો,
આ મિત્રને કહી ગયો કે
મિત્રોને કહી દો.
હા, કે ઘેર કોઈક મહેમાન આવે ને
કહી ગયો
હા
તો માની શકો ને ઝોપા પાડી ગયો તો આવો આવો કરીને આમ પેરાનો પાથરી ના જ છે.
આવો આવો. હા
હા,
હા
તો
અને સળ્યા ગોળે ને સળ્યા ગોળે નારી એવું કેવું,
ટોયકા પાણી બોલાવી આવો ભાઈ, સા બેહો, સા મેલે પીવો, પોણી આલે.
કોમનું હોય કે બહારનું હોય, મહેમાન મહેમાન કહેવાય ને મહેમાન ભગવાન કહેવાય.
બા
હા એ વાત સાચી
ભગવાન કહેવાય.
હા,
કરી હો.
હા
આપણા ઘેર આબ્બાસ હતી
હા
શોથી આબ્બા?
તાણે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય
જય માતા.
જય માતાજી.
માતાજી. હા હા, સાનું ઓળ કરીએ અમે ઘેર જઈને.
આવજો તાનો, આવજો તાનો.
હા, તારે આબુ છે.
ના નહીં આવું મારે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.